ભાઈ શરબત બનાવે છે, શરબત અને સ્ટ્રોંગ બને, સ્ટ્રોંગ.
પપ્પા લો.
પપ્પા સ્ટ્રોંગ થાય, સ્ટ્રોંગ.
હાલો.
ચલો, આવી રીતના કંઈક માન માન કરીને ફિટ કરી હોય.
શું કરવા ખલીન?
થોડી આના પર દે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા કે તમે મજા આવશે. સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગની અંદર ને જો ને આજ તો આપણે સવાર સવારમાં તંત્ર ખેંચો તો પહેલા ગયેલા હતા અને આપણા પાછળ આ કોણ બેઠું તમે ઓળખો હાને? હે, ઓળખો હાને? તમે જોયેલા ને છે? અને ગાઈસ, તંતરો ખેંચવા ગયો તો હવે હું ખાવા આવ્યો હું. અને આજ તો આપણે શું બનાવેલું ખબર છે? રણની અંદર જ આપણે ગરમા ગરમ બા શું બનાવ્યું?
આમ થેપલા
thepla. જોઈ લો, thepla બનાવેલા હે અને ખીચડી વઘારી છે. thepla મને બહુ મજા હો thepla. ચલો તો thepla પેલા ખાઈ તો લઉં. બસ આપણે એનો thepla ખાઈ લેતા અને thepla ખાઈને આપણે કીધું ઘડી આપણે સોલર ચાલુ કરીએ. બાબા અરે આપણે સોલર ચાલુ કરીએ તો આમાં કેવું બન્યું તમને ખબર છે? ઘટના ખાલી આમ જોઈ લો. અભિયાન હું ચાલુ હજુ કરતો હતો અને વાયર જ આખું તૂટી ગયું. હવે આ વાયર ઓલા પિન્યા બે આ રીતના પિન્યા લગાવવાના આવે પણ તૂટી ગયું હોય. હવે આહીન તૂટી ગયું હોય, જોઈ લો. હવે કેવી રીતના લગાવવાનું કંઈ ખબર નહીં પડતી. હવે આટલા વાયરમાં તો હવે લાગે નહીં, નાનચોક વાયર રે. હવે લાગે કાં તો કાં હવે ડીશ બંધ રહેશે. બહાર ગોતે હે તોય જો મળી જાય તો સારું, ન કે કંઈક વિચારવું પડશે. આનો આધો બાંધો કંઈક કરીને ચાલુ તો કરવું જ પડશે જ, એના વગર છૂટકો હે નહીં. અને સાતો રહ્યો હું તો હજુ ખાઈને ઊભો જ થયો તો આ તો કિરણ બોન કહેતી હતી કેવી રીતના ને તૂટી ગયા.
તો મેં કેવી તોડ્યું ખબર છે? હું પાવર પાવર બધું પડશે ને એટલે કહું આમ પીન્યું કાઢ નાખું, એવું જ બટકી ગયું.
હા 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 લે ચલો વૈસે આવી રીતના થયું, વસ્તાનું ભટકી જાવ એટલા વાયરમાં ચીને હલરશું.
આમ જો ભાઈ તો કહું તો બા ગોતે હે.
બા ગોતે હે
હા, પણ નહીં મળે લગભગ તો.
તો ડીશું બંધ રહેશે ને આજ.
હા, ડીસુ બંધ રહેશે આજ તો.
હા, હવે ગાય શું કરશું કહો? હે
હવે મશીન ચાલુ કરવું પડશે, પપ્પા એમ કે.
હા, તો મશીન ચાલુ જ કરવું પડે. પાહુ ગાઈસ આપણે ઓલે ઓલે ગામડી લીધી છે એટલે પાણીને તો સકટ તૂટો તો એક તો હોય જ.
હા, હજુ તો ગાબડી ઢંકાણી નહીં જો ને બધું ઉઘાડું.
અને પાહુ આવું થયું બોલો. હા હા, એટલે હા હજુ ઉગાડી છે ખાલી આમ જો તોરી ફટ વતાય ઓલ બાજુલી.
એટલે પપ્પા એમ કે કે ના મળે તો કે મશીન કરી નાખી ચાલુ.
હા, તો કંઈક તો કરવું પડશે ને. એ બાને ગોતવા દઈએ.
હા,
શું બાને મળ્યો?
આ પડી
હે નહીં
ચા હે, ચા હે
મેલે ચા
નહીં મળે તો તું શું બતાતી ત્યાં બિરિંગમાં?
હું તો બેન
બીરિંગો નહીં નહીં મળ્યું ચઈ.
હમ
ઓલો કચરો ગોત્યો તો હજુ નહીં મળ્યો. હજુ બે બે પિન્ને મળ્યા પણ આને કઈ કામ આવ્યું નહીં.
અને તું શું બિરિંગ બતાતી હતી મેહુલ ને એમ કહું?
બસ ખાલી આમ જો આ ભાંગી ગયેલું જ છે, આ કઈ એટલું બધું બરાબર હે નહીં.
આ બિલ્ડિંગ આ તો આરે નહીં
આમ જુઓ હે
અરે
એ બરિંગ અત્યારે કઈ કામ ના આવે. એ બધા બાઈક ની જ છે ને તો કઈ કામ આવે.
બાઈક ને
જા દે.
તો લાયા નતા.
લાવ્યો છે ને, હાલ જાવ દે. ગાઈસ પિન્યું તો મળ્યું નહીં પણ આવું આપણે કાઢ્યું ખરું. હે ટીપ નીકળી ગયું, આટલું નીકળ્યું હોય.
ના નીકળી ગયો. હે, નીકળી ગયો.
આમ કિરણ
હા, નવું નવું હોય.
તો શું થઈ જાય
હા, થઈ જાય થઈ જાય. ચેક તો કરી છે ના.
તો પીની ના ગોતન.
હા
હા, મળશે તો નહીં જમશે.
આમ કરજે નવી પિન હે ને. ફોન પાવર બેંક નહીં હારી. હા રેડો અરે ચેક તો કરીએ આટલું. લઈ લે અરે પિન્યા. ચલો ગાઈસ, નેટ નેટ કાઢ્યું છે, હવે સેટ થાય તો સારું.
લઈ લે, આ બધું લઈ લો. એટલે મેહુલ આ શું નીકળી
ચેક તો કરી જોઈએ, નકે તો કયો એ બધું લેતા ને પકડ લેતા ને ચાકુ લેતા ને બધું લેતા. ચલો તો ચેક તો કરીએ, થાય તો. ગાઈસ ચલો આવી રીતના કંઈક માન માન કરીને ફિટ કરી હોય.
શું કરવા ખલીન?
થોડી આના પર દે. એ જો પક્કાનું આયે આ દીજે બરાબર નીચે આ ત્યાં બસ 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 બસ. ફિલહાલ કહીશ આપણે એનું બધું કામ પૂરું કરી નાખ્યું. ડીશનું હતું નહીં તો પીને બીને લગાવી દીધા, જોઈએ ઓલું રહ્યું એટલે આપણે પાણી આવી ગયું છે. તો કહીશું ને નેટ નેટ કરીને અને માન પાણી આવી ગયું. હા ને ઓ ભાઈ શરબત બનાવે છે શરબત, અને સ્ટ્રોંગ બને, સ્ટ્રોંગ.
પપ્પા લો,
પપ્પા સ્ટ્રોંગ થાય, સ્ટ્રોંગ.
હાલો ભાઈ, મેં બી આવ્યો હો.
ચલો શું બનાવ્યું?
બસ એટલું બસ.
બસ બસ આટલું તો હા મને
એમાં નહીં બી. કેવું બન્યું પીન મને કો.
પપ્પા પેલા પીટ લેવા તો પછી કે હે સરસ બન્યું જીલો.
સરસ બન્યું, સરસ.
કેવું મસ્ત થયું.
તો પીલો
મેં તો પાછો રોંકાટો આવી જાય.
હમ બાને ત્રોકાટે આવી જાય.
ખટ્ટું મીઠું છે ને એટલે ને
હમ
હમ
આ હું આનો ગોતે હે? આ શું હે?
તું જોઈ લે શું.
તમારું હોહણ મોહણ રે. લે આ તો ફૂટવાલા કાવ શું હે?
હા, આજે એમ
એ ડમરું એ રાજી થઈ જઈ. આઠ
કોમીનું
શું મસ્ત વાગે.
રાજી થઈ ગયો કિરણ તો અત્યારે.
હું તો થઈ ગયો ને, નાના હતા તાર બહુ રમતા નહીં.
હા અને મળ્યું કે નહીં?
કોમીનું હે કોમીનું કઈ મળ્યું નહીં.
મળ્યું કે નહીં બાવલું? હજુ નહીં મળ્યું? ઓ
બચપનની યાદ આવી ગઈ.
ગાઈસ આપણે બપોરના બાર વાગી ગયા એટલે બધા ખાવા માટે બેસી ગયા ને. આજ ખાવામાં શું બનાવેલું છે?
ફુલાવનું શાક, મોઢામાં પાણી આવી ગયું ને.
ફુલાવાનું શાક ને હા મોઢામાં પાણી આવી ગયું, બાજરીનો રોટલો.
બાજરીનો રોટલો.
આપણે ખાઈને અને પાછા આપણે ફરાણે આવી ગયા. શું હેડે રોલ એવું? હા પણ મજબૂત થઈ ગયું ને તારી તો રોલ ફેવરી ફેવરી મજબૂત થઈ ગયું ને. આજ આપણે બીજું કામ શું કર્યું ખબર હે? જ્યાં વર્તન આખે આખામાં ફરીને આપણે પાણી છાંટી દીધું. તો અહીંથી લઈને આપણે અહીંથી અને બાપા હજુ રોલ ફેવરે રોલમાં ગારો કેટલો ચોટી જાય નહીં બા. આજ આપણે લઈને બૂટ લઈને અને ઘરે આવતા રહીએ, હજુ પણ જવાનું છે એમ ખબર હે. પેલા રોલને બહુ મોટો આવો મોટો ગારો ચોટ્યો હોય ને એટલે ઉખેડવા માટે આપણે પાવડો લેવા આવ્યા છીએ. તો બૂટને મૂકીને તો ઘાએ ઘા જવું પડશે પાછું. લો તો પાવડો લઈને આવી ગયો. ગારો ઉખેડવાનો ગઈ છે. આ તો સસ જ પાણી પીળું પીળું વર્તાય નહીં પણ સસ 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 જ લાગે. હવે પંદર દીમાં હુયા ચાલુ થઈ જશે ખરા. એ પાણીનો કલર કેટલો બદલાઈ ગયો હાથ તો. ગાઈસ ફાઇનલી આપણે એનો આનો ગારો ઉખડી નાખ્યો. અને તમે કાં જાઓ પા પાણી થોડો જો તો હું ખરે ચલો તા અલા અલા અલા. ચલો ગાઈસ, તો આપણે કૂતરાને લઈને ઘરે જવા દઈએ. કાંઈ કાંઈ પાછું પાણી પડ્યું હોય ને, જોઈ જોઈ આઠું કરી દઈએ ને તો પછી પીવા લાયક નહીં રહે. ચલો જવા દઈએ ઘરે. પછી આપણે એને ઘરે પહોંચી ગયા અને બા આપણે બનાવે શું ખબર ખાલી આમ જો આજ તો બાના હાથમાં એ રોટલા બનાવવાનું. એટલે ચૂલા ઉપર લકડા લઈને સૂકા લાકડા હરગાવી અને બનાવે નહીં. રોટલો કેવડો મોટો પણ બનાવ્યો તે તો હેવી બન્યો હે. કેટલા રોટલા બનાવવાના?
એ ચાર કરોડ બનાવી.
ચાર કઉના. બપા પાછા ખાય હે બાજરીના. હમ જો ખાવાની વાર લાગશે. શાક બની ગયું ને? શાક તો ગાઈસ બહુ બની ગયું છે અને થોડીક વાર પછી હવે ખાવા બેસવાનું છે. હજી તો થોડું થોડું અંજરું છે, પણ સુરત દાદા આથમી ગયા છે. સુરત દાદા ગાયબ થઈ ગયા. બપ્પા ત્યાં જઈને આવ્યા? કાંટે આંટો મારવા તો ગયા હતા. ફાઇનલી ગાઈસ, આપણે એનું ખાવાનું થઈ ગયું. બા હવે ખાવાનું આપે છે, તો પહેલાં હું ગાઈસ ખાઈ લઉં ને ગાઈસ હવે વિડીયો હું આજ અંત કરતો. I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ આભાર. Thank you for watching. Bye bye.